અંદર આવે છે રૂમમાં. આ છે વરસાદ, તો જોઈ લો વરસાદનો નજારો. તો આજે આપણે ક્યાંય બહાર જઈ નહીં શકીએ વિડીયો બનાવવા માટે. અને ડ્રોઈંગ દોરતા હતા એટલે આની પણ ચેનલ આપણે છે ને આગળ જઈને આપણે આની નવાબની ચેનલ બનાવવાની છે, નવાબ આર્ટ. જો એ કમ્પ્લીટ ડ્રોઈંગ શીખી જાય પછી આવી રીતે અત્યારે ગુડ મોર્નિંગ મિત્રો, આજે છે રવિવાર. તો અમારા નવાબભાઈ સવારમાં જાગીને કરે છે લેસન અને હું બેઠો છું. જો અમારા નવાબભાઈ સૌરભ જોશીના વિડીયો જોતા જોતા લેસન કરે છે. આ કરે છે લેસન અમારા ભાઈ, અને એક ભાઈ હજી આરામ ફરમાવે છે. અને બહાર આવે છે મસ્ત મજાનો વરસાદ. ચાલો આપણે જોવી કેવો વરસાદ આવે છે, વરસાદનો નજારો કેવો છે એ જોઈ લે. અને જોઈ લો, આ આવે છે વરસાદ. ઓહો, પાણી અંદર આવે છે રૂમમાં. આ છે વરસાદ, તો જોઈ લો વરસાદનો નજારો. તો આજે આપણે ક્યાંય બહાર જઈ નહીં શકીએ વિડીયો બનાવવા માટે. અને આ વરસાદ જ જોઈ લો, આવો આવે છે વરસાદ. અને અહીંયા પડી છે આપણી આ ટેસ્લા ગાડી. ખૂબ જ કાલ રાતથી વરસાદ ચાલુ છે અને હજી પણ ચાલુ જ છે. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. ચલો તો આપણે અંદર આવતા રહી, કારણ કે વરસાદ આવે છે અને વરસાદ આપણને છે ને આપણો ફોન પણ પલાળે છે. અમારા નવાબભાઈ છે. નવાબભાઈ આવી રીતે લેસન કરે. જો તમારા કોઈ છોકરા આવી રીતે લેસન કરે છે? જો સૌરભ જોશીના વિડીયો ચાલુ હોય અને લેસન કરતો જાય. આવા છે અમારા નવાબભાઈ, આવી રીતે લેસન કરે છે. હજી અમારા એક ભાઈ તો હજી અમારા હા ભાઈ તો હજી સૂતા છે. કયા ભાઈ છે તમને દેખાડું રો. એ જો હા ભાઈ હજી આરામ ફરમાવે છે અમારા. સુવા દો, આજે રવિવાર છે એટલે એ ભાઈને સુવા દેવાનો. હાલો હમણાં બહાર જઈને થોડો વિડીયો આપણે બહાર ઉતારી ચાલુ વરસાદે. મળીએ થોડી વારમાં. વિડીયોમાં લાસ્ટ સુધી જોજો, આજે આખો વરસાદનો નજારો તમને બતાવવાનો છે. આપણે નીકળી ગયા ચાલુ વરસાદે બહાર અને હવે તમને હું વરસાદનો નજારો દેખાડું. આ છે અમારી શેરી. જો આગળ બે જણા જાય ટાંડા મુંડા છત્રી લઈને, અને વરસાદનો તો આપણે છત્રી લઈને નીકળી ગયા છીએ બહાર, કારણ કે ઘરમાં તો આપણને મજા આવે નહીં. અને થોડુંક અવાજમાં તકલીફ પડશે કારણ કે વરસાદના હિસાબે માયક નથી લગાડેલું.
આ જોઈ લો, આ છે આપણું Wadhwan ની શેરીઓ અને વરસાદ આવી રહ્યો છે ફૂલ, એટલે આપણે છત્રી લઈને જતા રહ્યા બહાર સ્પેશિયલ તમને બતાવવા માટે કે નજારો કેવો હોય છે એ. હાલો, ધોરીપોરે જઈને થોડોક વિડીયો બનાવી, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. આવી ગયા છીએ હવે આપણે ધોરીપોરની અંદર અને વરસાદના કારણે ધોરીપોરમાં બધું બંધ છે અને આપણે છત્રી લઈને વિડીયો ઉતારવું જેથી કરીને આપણો મોબાઈલ પલળે નહીં. અને હવે તમને બતાવું, આ છે અમારું ધોરીપોર. ધોરીપોરમાં પણ બસ ખાલી વાહન જ પડેલા છે, બીજું કાંઈ છે નહીં. અને આ બાજુ પણ બધું આ ડિમોલેશન થયું પછી આ બધું જે ગેરકાયદેસર હતું એ બધું નીકળી ગયું છે. આ છે અમારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની સિટી બસ સ્ટેન્ડ બસો. જોઈ લો, આ છે અમારું ધોરીપોર અને વરસાદના કારણે કોઈ જ પબ્લિક નથી દેખાતું, બધા પોતપોતાના વાહન લઈને આવેલા છે. સામે બેઠા છે રિક્ષામાં અમારા જહીદભાઈ અને ભગત રિક્ષામાં બેસી ગયેલા છે. વરસાદ છે ને વાતાવરણ આમ સારું છે, પણ પંજાબની જે હાલત થઈ, પંજાબની હાલત જોતા એવું લાગે કે વરસાદ બંધ થઈ જાય તો બહુ સારી વસ્તુ છે. ઘરે જોઈને આપણે જોઈ કે અમારા આમિરભાઈ કંઈક કરે છે. આમિરભાઈ રેડી થઈ ગયા છે. નહીં, રેડી થઈ ગયો?
હા,
હવે શું કરવાનું?
હેઠે જો.
હેઠે શું કામ જવું? અહીંયા આપણે વિડીયો નથી બનાવો? હે આમિર, આમિરભાઈ તો હાલા, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. જો હવે હું ને આમિરભાઈ છે ને અહીં સેટીમાં બેઠા બેઠા અમે બે વિડીયો બનાવશું. શું તારે શું કહેવાનું વિડીયોમાં, બોલ.
લાઈક ને સબસ્ક્રાઇબ.
લો, આને ગમે તારે પૂછી તો એક જ વસ્તુ કે લાઈક ને સબસ્ક્રાઈબ કરો, પણ તમે કોઈ તોય કરતા નથી. આ કોઈ લાઈક સબસ્ક્રાઈબ નથી કરતા, એમને કંઈક કે ને.
મારા
લે, એ કે મારે શું? ક્યારે ઉઠો?
બાય.
12 વાગે ઉઠો? એ તો બંધ છે. કંઈક બોલ. હાલ, આપણે ધાબે જવું વિડીયો બનાવવા? હાલો ધાબે જઈએ. ધાબાનું હે ને આ વરસાદ બંધ થઈ ગયો ને એટલે હવે આપણે જઈને ધાબા ઉપર જોવી આપણું સોલાર કેવું સાફ થયું છે વરસાદનું. એટલે હું ને આમિરભાઈ જઈશું. અમારી વાલી તો સામે ઊભી, અમારી વાલીને નથી આવવાનું, એટલે અમે જઈએ ઉપર ધાબા ઉપર. વરસાદ રહી ગયો છે, પવન છે મસ્ત મજાનો, એટલે પવન બવનમાં વિડીયો હું ને આમિર બનાવી, આપણું સોલાર જોઈ આવી કેટલું સાફ થયું છે. તો હવે આપણે આવી ગયા આપણા ધાબા ઉપર અને આમિરભાઈ એમની જૂની સાયકલ જુઓ, જૂની સાયકલ છે, એ જૂની સાયકલ કાઢે છે અને એ તો એમની મોજમાં રમવા માંડ્યા છે. અને અહીંયા છે આપણું સોલાર.
સોલાર હા પણ મૂકી દે, સાયકલ શું લેવા લે, એ તો જૂની છે, બગડી ગયેલી છે. અને જો અહીંથી આપણે વાતાવરણ બતાવી દે. આ છે આજનું વાતાવરણ. સામે છે અમારી મસ્જિદ અને આ છે જે તમને સામે ગેટ દેખાય છે એ Wadhwan જૂનું સ્વામિનારાયણનું મંદિર છે. જે આ ગેટ છે ને એ જૂનું સ્વામિનારાયણ મંદિર છે. અત્યારે તો જતું રહ્યું. આમ સામે તમને દેખાય છે એ છે રામ મંદિર અને બાજુમાં છે મોદન સાહેબ હોસ્પિટલ. અને આ આપણું સોલાર છે. સોલાર તો વરસાદમાં થઈ ગયું છે મસ્ત મજાનું સાફ. સામે છે બે પાણીની ટાંકી જે ધોરીપોરે છે, એ ધોરીપોરની ટાંકી છે. અને આમિરભાઈ અત્યારે આજે રજા હતી Sunday ની, તો આમિરભાઈ અમારા આજ વહેલા જાગી ગયા છે. વહેલા તો નહીં પણ 12 વાગ્યે જાગ્યો છે આ ભાઈ. અને નહીં તો ફ્રેશ થઈ ગયો છે ને હજી ભાઈને ચા પીવાની બાકી છે. જો આ છે અમારું ગામ ને આ આજે વરસાદ રહી ગયો છે, પણ પવન હજી છતાં પણ પવન એટલો છે અને વાતાવરણ પણ આજ બહુ ખરાબ જેવું છે કે રાતથી વરસાદ ચાલુ હતો, અત્યારે બંધ થયો છે અમારે વરસાદ. એટલે હવે આમ તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ ઘડીક આમિર કહે કે વિડીયો બનાવો છે, તો હું આમિર વિડીયો બનાવતો હતો. આમિર કંઈક બોલતો ખરો વિડીયોમાં, કંઈક બોલ, તારે બોલવું હોય. જો આ ભાઈ કહે એક જ વસ્તુ કહે, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો આજે વાતાવરણ આવું છે, તો તમને કેવું વાતાવરણ લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આપણી ચેનલને માં વોચ ટાઈમ પણ પૂરો થવા આવ્યો છે, એક સબસ્ક્રાઈબ પર બાકી છે, તો એ તમે બધા કરી દેજો, બરાબર. તો હવે આપણે જઈશી આપણે નીચે. નવાબભાઈ અમારા નીચેથી અવાજ માર્યો છે અમારા નવાબભાઈએ, એટલે નવાબભાઈ પણ ઉપર આવે છે. જો જો આજે ધાબા ઉપર નવાબભાઈ પણ અમારા આવી ગયા છે. જો બંને મેચિંગ કર્યું હોય, મારે કપડાં મેચિંગ, મંડળા મેચિંગ, દલડા મેચિંગ. એ વાગી જાય, મૂકી દે. આ ભાઈ તો આવીને લાકડી ફેરવવા માંડ્યો. શું કહેવું તારે વિડીયોમાં, કંઈ કહેવું?
ના.
આ ભાઈને તો કંઈ કહેવું જ નથી હોતું, કારણ કે એ કોઈ દિવસ મૂડમાં જ ન હોય. જો
નથી.
આપણે મૂળમાં જ ન હોય કોઈ દી. અને અહીંયા આપણે થોડું ઘણું કંઈક આમાં વાવ્યું હતું, પણ થોડું ઘણું થયું છે, પણ એ પણ
ઉડી ગયું બધું પવનનું.
બધું બળી ગયું, પવનનું બળી ગયું ને.
ઓલામાં ગયો.
હા, એમાં પણ હતું, પણ પવન ને વરસાદ ને એવું થયું એમાં બધું બળી ગયું.
પપ્પા, આમાં જો ક્રિકેટની
શું છે અહીંયા નથી બતાવું.
એ બતાડો ઝૂમ કરીને ઓલી.
આપણી મસ્જિદ છે, મસ્જિદના મિનારા તમને દેખાડો. જો આ છે અમારે મસ્જિદ. આજે વ્યૂ બહુ મસ્ત છે. અમે લોકો વ્યૂ માટે આવી ગયા ધાબા ઉપર, હું, આમિર અને અમારો નવાબ. તો હવે અમે જમવા જઈએ છીએ, તો અમે જમીન આવી પછી વિડીયો બનાવી, ત્યાં સુધી.
પહેલા ત્યાં તો કબૂતર હતું આમ.
હા, જો આ એક આપણું પિંજરું હતું. આપણી પાસે એક પોપટ હતો, એ પોપટ ઉડી ગયો.
ઉડી ઉડી.
પિંજરું આપણે અહીંયા ઉપર મૂકી દીધું છે, નીચે નડે નહીં એટલે. સામે અમારા રમજાનભાઈનું સોલાર છે, અને સોલાર તો ઘણા બધા છે. હવે સોલાર ઉપર જ જિંદગી થઈ ગઈ. અને આ જો આપણે જે નિશાળમાં અમે લોકો ભણતા હતા એ આ નિશાળ છે, જે સ્ટેટ વખતની નિશાળ છે. અત્યારે હાલ તો એ બંધ થઈ ગઈ છે નિશાળ, અને જૂનું બાંધકામ છે બધું એમાં.
હાલે હે. યો પપ્પા, પપ્પા, હાલે હે સ્કૂલ.
એ સ્કૂલ બંધ થઈ ગઈ, અહીંયા કોઈ વિદ્યાર્થી જાતા નહોતા, પ્રાઇવેટ નિશાળોમાં જતા હતા એટલે એ બંધ થઈ ગઈ.
હા, પેલો નાનો હતો ને તારું એમાં જતો હતો.
હા ભાઈ એમ કહે છે કે હું નાનો હતો ને ત્યારે હું એમાં જતો હતો, તો આવડો અત્યારે મોટો થઈ ગયો છે. આ અત્યારે મોટો થઈ ગયો છે, તમને એવું લાગે છે? આ ભાઈ એમ કહે છે કે હું નાનો હતો ને ત્યારે હું એમાં જતો હતો.
હવે હું નથી જીવ, તું કાથી જા.
જો આ ભાઈ એમ કે હું એ સ્કૂલમાં નથી ગયો તો તું ક્યાંથી ગયો હોય? એટલે આવું બધું છે અમારે આમિરભાઈની વાતો. આમિરભાઈ જો સ્ટાઇલ બાઇલ મારે છે, વાર બાર હરખા કરે છે, વાર કપાઈ નાખ્યા, નાના વાર કપાઈ નાખ્યા, એને કપાવવાનો હતા, કપાઈ નાખ્યા એને વાર. જો હે ફર રર ફૂદડી, હે ફર રર ફૂદડી. આપણે નહીં ને જમીને થઈ ગયા તૈયાર ને ઉપર આવીને આપણે જોયું તો અમારા નવાબભાઈ છે એ ડ્રોઈંગ દોરતા હતા. એટલે આની પણ ચેનલ આપણે છે ને આગળ જઈને આપણે આની નવાબની ચેનલ બનાવવાની છે, નવાબ આર્ટ. જો એ કમ્પ્લીટ ડ્રોઈંગ શીખી જાય પછી આવી રીતે અત્યારે યુટ્યુબમાં જોઈ જોઈને છે ને એ ભાઈ ડ્રોઈંગ શીખી રહ્યો છે. તો અમારા નવાબભાઈ છે જે ડ્રોઈંગ શીખી રહ્યા છે આવી રીતે, અને એને પણ સપોર્ટ કરજો. જો આવી રીતે તે યુટ્યુબમાં કોઈ વિડીયો ચાલુ કરીને પછી આવી રીતે પેપર લગાડીને પોતે ડ્રોઈંગ શીખે છે. કયું ડ્રોઈંગ દોરવાનું છે?
નારુટો.
હવે નારુટો નામનું કંઈક છે ડ્રોઈંગ, એ દોરવાનો છે.
આવું આવું બનશે.
હા, બનાવો, હાલો, જેવું બને એવું બનાવો. કે આ ભાઈ છે ને ડ્રોઈંગ શીખી જાય પછી આની એક આર્ટની ચેનલ આપણે બનાવવાની છે. તો આર્ટની ચેનલમાં પણ તમે લોકો સપોર્ટ આપજો. અત્યારે હજી શીખી રહ્યો છે. જો આવી રીતે આમ એ ભાઈ શીખે છે ડ્રોઈંગ, જોતા મોબાઈલમાં યુટ્યુબમાં જોઈ જોઈને ડ્રોઈંગ શીખે છે. એટલે ભવિષ્યમાં એવડો એ થોડોક સમય આવી રીતે પ્રેક્ટિસ કરે તો એ શીખી જાય. પછી આપણે એની એક ચેનલ બનાવવાની છે નવાબ આર્ટની. જો આવી રીતે બનાવે છે. આપણા મારા સબસ્ક્રાઈબરને શું કહીશ તું, મારા વ્યુઅરને?
Thank you.
હજી તો તને કંઈ એમાં લાઈક નથી આપી, કોમેન્ટ નથી આપી ને thank you subscriber કરવાનું કહી દે નવાબ. જો આ છે અમારા નવાબભાઈ, ને આવી રીતે સ્ટેન્ડમાં મોબાઈલ લગાવીને કરે છે ચાલુ. હમણાં એ આખું એનો આખું ચિત્ર દોરી નાખે, પછી આપણે એનો થોડો વિડીયો લેશું કે કેવું એણે બનાવ્યું છે ડ્રોઈંગ, એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અત્યારથી મહેનત કરે છે, હજી ઉંમર નથી એટલે અત્યારથી મહેનત કરે તો એને આવડી જાય આગળ જતાં. પણ મહેનત કરે તો કામનું. પછી જો ડ્રોઈંગ વસ્તુ તો એવી છે કે આમાં કંટાળો આવે તો પછી નો સક્સેસ જાય. પણ રોજ બપોરે અને સવારે, બપોરે તો સ્કૂલે જાય છે, એટલે આજે Sunday છે એટલે આજે એ ભાઈ બનાવે છે ડ્રોઈંગ. હમણાં જોઈએ આપણે કેવું ડ્રોઈંગ બનાવે છે. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. હાલો ફટાફટ આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે. મતલબ I think 658 જેવા થઈ ગયા છે, થોડુંક જ બાકી છે. આપણો વોચ ટાઈમ તો કમ્પ્લીટ થઈ જવા આવ્યો છે, એટલે તમે બધા ફટાફટ છે ને સબસ્ક્રાઈબર કરી દો, એટલે આપણી ચેનલ થઈ જાય મોનિટાઈઝ. અને એ મોનિટાઈઝ તમારા સપોર્ટથી જ થશે, હું તો ખાલી વિડીયો બનાવીને અપલોડ કરી શકું. હાલો તો આનું ડ્રોઈંગ થઈ જાય એટલે આપણે પછી જોવી કે ભાઈએ કેવું કર્યું છે, બરાબર ને? હાલો તો હમણાં આપણે મળી પાછા. બહાર આવીને જોયું તો અમારા શેરીના છોકરાએ જે ઈદે મિલાદમાં જે બધું ડેકોરેશન કર્યું હતું બધું કાઢી રહ્યા છે. આ બાજુ છે જસપ્રીત બુમરાહ, આ છે અમારા આમિરભાઈ, આ બ્રુસલી, આ છે જેમ્સ બોન્ડ. અને અહીંયા જો આ બધું કાઢીને આવી રીતે મૂકે છે. અને આ અમારા આકીબભાઈ ભાગી ગયા અહીંથી. આ છે અમારા રમજાનભાઈ, જો સાના માના જોવા આવ્યા વિડીયો બનાવવો એ. આ છે રમજાનભાઈ. અને આ સામે ઓલા ભાઈ ડ્રોઈંગ કરતાં કરતાં પાછા નીચે હું વિડીયો બનાવું એટલે પાછા ઉપરથી ડોકાણા. અને જો આ બધું કાઢીને અહીંયા મૂકે છે. ઈદે મિલાદનું જે ડેકોરેશન કર્યું હતું ને એ બધું હવે કાઢી નાખશે.
મેં મૂક્યું આ બધું.
તે બધું મૂક્યું? ઠીક, હાલો. આમિરભાઈ કે મેં બધું મૂક્યું.
તો આવી રીતે બધું હવે કાઢી નાખશે. આ બાજુથી બધું કાઢી નાખ્યું અને હવે આ બાજુ બધું હરવે હરવે આ છોકરાઓ કાઢવાનું ચાલુ કરે છે. ચાલુ કરી દીધું છે, હરવે હરવે કાઢે છે. વરસાદ રહી ગયો છે એટલે.